વડોદરામાં વિદ્યાર્થી સંઘ હોદ્દેદારોની શપથવિધિ સમારોહ. અંબે વિદ્યાલય, જય અંબે વિદ્યાલયના હોદ્દેદારો હાજર રહ્યા. અંબે સ્કૂલ હરણી, સીબીએસઈ સ્કૂલના હોદ્દેદારો હાજર રહ્યા. હરણી સમા લિંક રોડ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં મોટી સંખ્યામાં જો કે હોદ્દેદારો હાજર રહ્યા હતા. સીબીએસઈ સ્કૂલના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. હરણી સમા લિંક રોડ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જોકે હાલ વડોદરામાં વિદ્યાર્થી સંઘ હોદ્દેદારોની શપથવિધિ સમારોહ યોજાયો હતો. આ શપથવિધિ સમારોહમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. સંઘ હોદ્દેદારોનો શપથવિધિ સમારોહ હતો, જેમાં અંબે વિદ્યાલય, જય અંબે વિદ્યાલયના હોદ્દેદારો પણ હાજર રહ્યા. અંબે સ્કૂલ હરણી, સીબીએસઈ સ્કૂલના હોદ્દેદારો પણ હાજર રહ્યા. હરણી સમા લિંક રોડ ખાતે કાર્યક્રમનું જો કે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાલયના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા અને વડોદરામાં વિદ્યાર્થી સંઘ હોદ્દેદારોની શપથવિધિ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં 39 બાળકોએ પાર્ટિસિપેટ કર્યું હતું. 39માંથી હેડ ગર્લ, હેડ બોય બંને સ્કૂલમાંથી તેમજ હાઉસ કેપ્ટન છે, હાઉસ વાઇસ કેપ્ટન છે, એમને સેશ અને બેજીસ આપવામાં આવ્યા. જે પ્રોગ્રામમાં અમારા પ્રમુખ અતિથિ તરીકે શ્રી જે આઈ વસાવા સર, જે ઈસ્ટ ઝોનના ટ્રાફિક બ્રાન્ચના હેડ છે, એસીપી છે, એ હતા. તેમજ અમારા અમિત સર, જે chairman sir, director Vivek Shah sir, director madam Mittal madam અને ભાવેશા મેમ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અમારી સ્કૂલના દરેકે દરેક બ્રાન્ચના, એટલે બે સ્કૂલના પ્રિન્સિપલ્સ, સુપરવાઇઝર્સ.
અંબે વિદ્યાલય, જય અંબે વિદ્યાલય અને સ્કૂલ હરણીનો ઇન્વેસ્ટર સેરેમનીનો પ્રોગ્રામ હતો. મોટી સંખ્યામાં બાળકો એમાં ભાગ લીધો. વિજેતા થયેલા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓનું આજે શપથવિધિ સમારંભ થયો હતો, જેમાં ટ્રાફિક એસીપી વસાવા સાહેબ હાજર રહ્યા હતા. તેમણે ટ્રાફિક અવેરનેસ વિશે પણ વાલીઓ તથા બાળકોને સૂચિત કર્યા હતા અને ચૂંટાયેલા વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. એમને સેશ, બ્લેઝરથી એવોર્ડ કર્યા હતા.
વિધિ સમારોહ હતો, જેમાં 39 બાળકોએ પાર્ટિસિપેટ કર્યું હતું. 39માંથી હેડ ગર્લ, હેડ બોય.